મેલતાય નહીં મોચા બોચા.
તારે મેલવાનું, મારે મેલવાનું વાત કર.
તે મોચા તો ઊભા કરી શકો કે નહીં?
એટલે પણ હું દબાઈ ગયો.
અરે નેકળો કે તમ બાર.
બહાર કાઢ.
આ આમ હરખું મેલવાનું હોય તો જો. કેવું પડ્યું છે ઘરમાં બધું, લુગડા બુગડા.
તે કરવું પડે તારે કઈ.
છોકરો અમારે તો નહીં, આ પાલમ બાલમ ફેંકી દીધું.
તે નો ન હોય તો તે હેરાન કર જ કપાવ તો મન.
કેટલો કચરો કચરો ઘરમાં કરી દીધું હોય.
અને
પિચકારો પિચકારો.
બે હવે ચાર બાર નાખી
ના, ચોઈ નાખી હોય.
ચમ હું વાત કહું બે હોય કઈ.
શું છે બોલો?
એટલે આપડે ગોમબા કિડનેપ વાળા આયા ખબર તને?
ના.
કે ડુસીને કિડનેપ કરે.
દર્શન હતે
ઓવ હશે નહીં, આ બધું હકીકત હતું હોય ચોય ફરતે ના કરતા ઉપાડીને લઈ જશે આપડે.
હસુ આવો તમે તો આવું ક્યાં જુઠ્ઠું. રોશન કિડનેપ કરે કોઈ?
એટલે ઓ કરી લેશે હવે તો.
નાના છોકરા કિડનેપ કરે?
ના ના ના, પેલી ગોમમાં કોક ડોશી કિડનેપ કરી હતી એ વાત આવી હતી કઈ.
કોનો કિડનેપ કરી?
પેલો ખબર બાજુમાં રહેતો પેલા ચંપાબુન.
ઓહો, ચંપાબુનો કિડનેપ કરી ગયો.
ઓહો, એમને
તે
કિડનેપ કરી છે રાત ને રાત, એટલે તું ચોય ફરવા ના જતી પાછી એમ કહું તને.
કેવા તે કિડનેપર?
શિખરે ગેંગ આવે કઈ હવે તો ભાઈ પોલીસ વાળા.
ઓહો, વચમાં પેપરમાં તો આવી તું ના કોઈ?
ઓહો, એ રહ્યા. એટલે હું તને કે સાચી બાચી ફરો એમ, તમે ઉપડી જશો પાવ.
મન તો નહીં મનાતું.
શું નહીં મોનાતું, સાચું હશે.
પણ ડોહા, પેલા ચંપાબુન તો પેલા હાથી જેવા હશે હા ને ઉપાડી જોય.
હા, લે તો હાથી જેવા ને એવું કોઈ નહીં જોતા રહ્યા. બધી ગેંગ બહુ મોટી છે એમની, ખબર તમને?
હમ એ જાડા લાગે છે.
ઓહો ઓહો, અને પાછા ચાર બાર લેવા જતો તો જોઈને જજે.
ચમ?
ચોકતાન ઉપાડી જાય તો મારું કરવાનું?
કોઈ ના ઉપાય જોઈ હેત્ર મુ ખવા આવશી.
લે એ તો બધે ફરી ગયા હતા તો
હારું, હું ભેંસોને ચાર નાખવા જવું તને હવે.
આચવીને જજો.
હારું, પણ
અને ડેટો બેટો ના આવે તો લેતા જા ને.
ડેટો બેટો
ઓહો, ખાવાનું નહીં બનાવવાનું?
ડેટો શેક બનાવવું હોય, કઢી બનાવીએ ડેટોની.
હા, તો એમ કરતા જાવડીને જજે હા ને.
હારું, હું લઈને આવું.
હું ઊંઘું થોડી વાર.
હારું.
હાય.
હાય લ્યા, બપોરથી ને ડોસી હજુ તો આઈ ના શીખર જેટલો રી. હા, ચાંદની ચાલ લેવા જઈએ, બા ભૂખે લાગી મન તો. ડેટોન બેટોન લેવા ચાર આવશે. પેલા કિડનેપ વાળા કે કિડનેપ વાળા હારા ને ઉઠાય તો નહીં ગયા ને? અરે એવું પડશે મારે તો ડોસી જવું પડશે યાર, મારે તો ખેતરમાં હાલ હવે પેલા કિડનેપ વાળા ઉઠાઈ લઈ જશે. જવા દે. હા, પાઘડી બાગડી જો મેલ ચાલ, કેવું લાગે યાર કિડનેપ. ડોસી કેટલા રહ્યા? તડકો બડકો લાગતો નહીં હોય ને. મને જવા દે બા બા, પેલા કિડનેપ વાળા કદાચ આવી ગયા હોય તો મારું. મને જવા દે હાલ ના હાલ. કેટલા રહી શિખર?
એક વાત તો પેલી ખેતરમાં જઈ એક ડોસી, જો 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 દેખાય જો,
હા, ઓવા પેલી રહી, પેલી રહી.
બોલતા નહીં એ કોમ કોમ કરો છો ચૂપચાપ યાર, એને લાગુ ના જો કે આપણે કિડનેપર છે, બરોબર ને?
હા હા, બરોબર છે.
તું રૂમાલ લાવ્યો છે ને તે દવા?
હા, અરે ઓ આલા.
ના ના વાંધો નહીં, બોલવા ને આપણે એને પૂછીએ શું કરે ડોસી. એ ડોસી આવું કરે તો
શું કરો?
કોના ખેતરમાં લે તું?
અમારું ખેતર સાતો તારે કલ્લા કરે છે, ઘરે પટ્ટો ના હોય પેલું હોકર બંધી સાન.
અમે ગમે તે જ ના હોય. તું આગળ પકડ એટલે નકર તો કોળે મોડે ફળ પકડશે આપણે. હવે હું આગળ જાઉં પાછળ.
હા ભાઈ,
ડોસિયા કાળે છે ને હું
આ કારે હું છે તો અમારો છે, તમે કોણ છો?
હા
આ સોયા બચાવ, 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 બચાવ!
પકડ પકડ જલ્દી પકડ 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 હે જલ્દી લઈ લે લઈ લે લઈ લે જલ્દી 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 જલ્દી.
ડોસી કોણ ચાલે બધા? એ માર ડોસીને પકડ લેજો. એ એ યા ડોસી, હઈ આ બધું કર્યું? હઈ ડોસી,
હાય, શું થયું?
શું થાય તો ના પેલા કોણ હતા?
હા, શી ખબર, કોક હતું કા સોલ્લા કરે તાન ઘરે પેલી હું પહેલા કહેવાય ભેંસનો હોકો બાંધી હતી, પટ્ટો તો મન દવા પીવડાવી દીધી.
હા, તોય દવા પીવડાવો તને તો.
હું
એટલે
રૂમાલ દબાયો તો
એટલે કિડનેપ વાળા તો નતા ને?
એવું જ લાગે છે ડોહા.
હા, એ હાર જેવું. આ આ તો હું તો ભાઈ બંને ઘેર જતો હતો, તું કા ડોશીને શું થયું તે વાર લાગે એટલી બધી, એટલે હું તો આવ્યો તે સારું કે.
હું તો કારંગડો જોતી હતી કે આવું છે, આ પેલો ભાઈ વાતે વાળા પેલા એમણે મોઢું દબાઈ દીધું.
ઓહો, તું અમને પર પોલીસ કેસ કરીએ તાન, બીજું તો શું કરીએ કો?
કરો પછી ડોહા પેલી સંપાઈ નહીં રહી ગયો છે.
તું વાંધો નહીં તો અત્યારે તો લે ગયા તાન. હાથી તું આવ્યો ન કરતા તો હાલ હમણાં લઈ જાત કે.
ચક્કર આવું છે, એવી દવા હતી.
એ તો બધું એમના જોડે હોય, તમને ના પાડી હતી.
પણ હું તો કારેંગળો લેતી હતી કે શું કારેંગળો બગડી જશે, હું કીધું ભેંસણ ખવડાવી દેવા પડશે.
લેડ ઉપાડ લઉં કે પછી હેડે?
હેડે હેડો તમે.
એ તું તો આપણે દોડ્યા નકા ગામમાં ખાવા પડી જાય ને કોક તો આપણે મારી મારી ધોલ કાઢી નાખો.
હા, આપણે તો પકડાઈ ગયો તો મારો પોલીસ કે કર નાખશે આ તો.
હા હા હા, એને ડોહલા શું ખબર પડશે પડી હશે?
તાણ સાચી વાત છે.
કોકને કીધું લાગે, ગામમાં વાત થઈ ગઈ લાગે, આપણી ગેંગ આવી છે નાની છોટા ગેંગ.
હા તાણ
કશું એક કામ કર, હવે બોડામાં જે ડોહી આપણે છે ને છોકરા બોકરા પકડીએ.
પેલું છોકરું દેખાય, પણ છોકરું
કોઈ દેખાય એટલે છોકરો?
પેલું છોકરું દેખાય. ઓવા પેલું રહ્યું.
અલે હો તો એક હ એક કામ કર, એને એને બોલ, એ બોલશો નહીં.
અ બોલે વગર એને ઉપર જ નહીં
હા હા, છોકરું બે છે, બોલશો શું બકા? હા,
લઈ લ્યો. હા હા, હેડો હવે કિડનેપ તો કરી લીધો છોકરા.
વાંધો નહીં, છોકરું તો હા ઓને છે જઈને આપણે એક આ ડોશીનું જ હશે, બોલ મને ખબર હે.
હા હા, ડોશીનું જ સાચી વાત.
આ ડોશી ખેતરમાં આવી દે ને એનું જ છે.
હા, ઉપાડી જ નહીં હવે, પણ મેકો જ નહીં આપતો.
વાંધો નહીં, વજન કોઈ એટલો બધો હા નહીં, બે કિલો હા.
હા
છોકરું હાથમાં આવી, છોકરું તો હા કોક આવી લે.
એ ક્યાંથી આયા તમે? આ છોકરું કનું છે?
અહીંયા કુટુંબનું તો નહીં લાગે. આ તો ખેતરમાં હતું એનું.
હા, આ છોકરું તો મારું છે.
હા, ના ના, અડશો ને અડશો ને.
હા, તમે આ છોકરું ક્યાંથી લઈ ગયા?
એટલે દોડા
છોકરું તો મારું છે. હા, પકડો એને, પકડો. હા, ક્યાંથી લઈ જતા હતા બેટા તને? હા હા, હું આલી તું ચોકલેટ આલી તને? હા, અને ફોન લઈ જતા હતા. પકડો પકડો, મારા બધા બોલાવો પેલો.
ડોશી, તું છોકરું બોકરું લઈ તો નથી જી ને?
હા ઓવા, આપણા બાજુ પેલું છોકરું તો યુવાનું લઈ જતી.
કોનું લઈ જીતી?
હઈ, છોકરું લઈ ગયા.
ઘેર જતું રહ્યું કે ભાઈ ચો જયું?
ના, મેં પેલા લેબડા સોયા બેહાર્યું તું.
તું ચો જ્યો છે તાન?
શો લેબડા તો સોય દેખાતું નહીં.
તે કિડનેપ કરે તો તને ખબર હતું કે છોકરું ચો હતું એમ?
હું ખબર જ નહીં, હું તો કારેંગળો લેતી હતી અને પેલા પેલા બેહાર્યું તું સોયલો
ઓહો, લે જો ઘેર બેર જતું રહ્યું હોય તો.
લઈ.
ઓય,
તો તું એ ગોડી મને કહું ના કે છોકરું હતું મારા જોડે.
પણ હતું પણ મન તો
આ ચોક પેલા કિડનેપ વાળા લઈ ગયા છે તો આપણે તો શું જવાબ આપવાનું એમના ઘરે?
હું જવાબ આપશું.
કેસ ને બેસ આપડે થવાના જ છે એવું લાગે મન.
કેસ કરવો પડશે આવો કેસ કરો.
આપણા પર થશે પેલા આપડે કે છોકરું જો હજુ મારું એમ કહેશે તો શું કરે?
કોઈ નહીં, શું કરશું ડોહા? હેડો તા ખોળવા.
કોઈને લે ફટોફટ ખોળવા નહીં જેવું, ઘેર જઈએ તો ઘેર પાવ નાઠું ના આવે એકલું એકલું. હેડ ફટોફટ.
ઓ વાહ, હેડો તા ઘેર જઈએ.
ટેન્શન થાય, પેલું હારું છોકરું ચોક પાવું લઈને જતું ના રે.
ડોહા ખોવાઈ ગયો, હવે હું કરશું?
હવે ખોવાઈશું, કોઈ ખોવાઈ નહીં હોય તો. હા, એ ઘરે નહીં ને હવે તો કેટલું ટેન્શન તમારા તમારા છોકરાને નતું લઈ જવાનું.
પણ એ બાપડું હંગાત આવતું તું, ખબર તો હોય કે આપણે બિસ્કિટ ખવડાવીએ.
આ ઘેરે પેલું છોકરું નહીં ને આ બધું કેટલું આપણે પેલું પોલીસ કેસ કર્યા તો શું થશે? ડોસી એમ કહે છે તું તારે નતું લઈ જવાનું એ છોકરામાં ખબર હતી કે કિડનેપ વાળા આવશે ગામમાં.
પણ મને લાગે તમે તો ખાલી ખાલી કહેતા તો લઈ જીતી હંગાત તો.
શું કરીએ કે ડોસી તાર હાલ હમણાં પેલા પોલીસ કેસ કરે તો શું કરશું કે લે
શું કરશું ડોહા? પેલું કોક આવતું નહીં?
ઓવે લે, કોક છોકરાને તેડીને આવે તો ખરા.
ઓવા, લાગે છે એવું એ જ છોકરું આપણું.
લે આ તો પેલો લાલો નો તું જ લઈને જીતી રહ્યો. જા જા જા, કોણ છે આઈ રહ્યું?
ઓવા
છોકરું છે
ઓવા,
અને આ ચોય મળ્યું તમને?
ચો મૂકીને ગયો તમે? હા,
આ તો પેલા રમતો તું લાવો બાપા, તો મારું આ પેલા બાજુ વાળો તો
આવું છોકરાની વર રાખો. આવી રીતે જો તો છૂટો મૂકો છો એ તો સારું થયું તે પેને તમે પકડે પેલા ને ત્યાં નાહી ગયો એ તો બધાના આ છોકરાને હું લઈને આવ્યો તાણ.
શેમ આ આટલા કાળું કાળું કરી દઉં અને હોકો ટેલતી છોકરો
ઓહો,
હું પેલા કિડનેપ વાળા હતા કે
જોડો હોય એ જ હતા.
હા, એ ચાર પાંચ જણ હતા એ તો નાહી ગયા.
હારું સુધી તમે લા ને કાલ અમે તો ટેન્શન કરતા હતા.
તાર આ છોકરું તો રોતું હું લાવ્યો.
સારું કરી તમે લાયા.
હા, હાર સુધી હાચું લાયા.
તાર આવી વર રાખો, ખબર નહીં પડતી.
હા હા, દોહી સો હાર સુધી કે મળ્યું ન કે હાલ આપણે જવાબ એવું આપો કે
હારું હેડો. હા, અરે હું હું ખવડાય તું? તને ચોકલેટ આલી હતી?
હો કે છે. લે આ ચોકલેટ બોકલેટ આને બે ફોન કરી નાખ્યું હશે.
ઓવા
તમે પેલો રૂમાલ એ કર્યો તો ને.
ઓવા ઓવા, તાર રૂમાલ મોઢા બાંધ્યા તો આમ કર્યું તું ને? ઓવા, થૂકી દે, થૂકી દે, દવા ના ખાઈ ખવડાવી દેવી હોય તાણ. એ એવું શું જવાનું આવતું તું બાપ?
હાય અરે કોમ કરે હેડ હવે હાલ લે ફટોફટ આ છોકરા બરોબર.
હાશ, જતો રે તા ઘેર.
હાલ હમણાં પેલો ઉઠાઈ લે જશે, હું ઘેર જતો રે હું કે કે હાચવીને જા
હારું હેડો, હું વેક કે ઉતાર.
અને ખાવાનું બનાવી દે જેવા એ.
હારું.
હું એ આમ ખેતરમાં ઓટો મારવા જવા દેતા ને ચોર ન બોલ આવે છે હાલ તો શું કરીએ?
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.